નમસ્કાર, Morning News માં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પટના અને અમેઠીની મુલાકાતે. અહીં તેઓ વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. બિહારમાં મુખ્યમંત્રી નીતિશકુમાર અને કેન્દ્રીય મંત્રી રામવિલાસ પાસવાન સાથે એક બેઠકને સંબોધન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે હેકાથોનને બજારની સાથે નવો સેતુ સાધવાનું કામ કર્યું છે. પીએમ મોદીએ વીડિયો કોન્ફરન્સ દ્વારા 2 લાખથી વધુ યુવા પ્રતિભાને સંબોધિત કરી હતી. તેમણે જણાવ્યું કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાથી નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે દેશના જવાનના લોહીની એક એક બૂંદ છે કિંમતી. દેશ હિતમાં કોઈપણ નિર્ણય લેવા માટે સરકાર છે સક્ષમ. દેશના દુશ્મનોને અપાશે જડબાતોડ જવાબ. આગામી વર્ષ 2022 સુધીમાં પ્રત્યેક ભારતીય પાસે ઘરનું ઘર હોવાની જાહેરાત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેન્દ્ર સરકાર દ્વારા 1.5 કરોડ મકાનો બનાવવામાં આવ્યા હોવાની કરી ઘોષણા. નવી દિલ્હીમાં કન્સ્ટ્રક્શન ટેકનોલોજી 2019ના સેમિનારનું કર્યું ઉદ્ઘાટન. આયુષ્યમાન ભારત યોજના લાવી રહી છે દર્દીઓના જીવમાં ખુશી. વડનગરના 2 દર્દીઓના થયા મફતમાં આંખના ઓપરેશન. આંખોમાં આંજ્યો આયુષ્યમાન પ્રકાશ. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં યોજનાના લાભાર્થીનું થયું નિઃશુલ્ક ઓપરેશન. અને હૈદરાબાદ ખાતે રમાયેલી પ્રથમ વનડેમાં ભારતે ઓસ્ટ્રેલિયાને આપ્યો 6 વિકેટે પરાજય. કેદાર જાદવના અણનમ 81 રનની સહાયથી ભારતે પાર પાડ્યું જીત માટેનું 237 રનનું લક્ષ્યાંક. 5 વનડેની શ્રેણીમાં ભારત 1-0થી આગળ. સમાચારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અમેઠી અને પટનાની મુલાકાતે છે. તેઓ આજે બિહારના પટનામાં એનડીએની સંયુક્ત રેલીને સંબોધશે. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેવાની શક્યતા છે. એનડીએના ત્રણેય પક્ષોએ દાવો કર્યો છે કે રેલી ઐતિહાસિક અને અભૂતપૂર્વ હશે. આ રેલીનો ઉદ્દેશ્ય કેન્દ્રની યોજનાને લોકો સુધી પહોંચાડવાનો છે. તેઓ આજે ઉત્તર પ્રદેશના અમેઠીની મુલાકાત પણ કરશે, જ્યાં તેઓ Indo Russian Rifle Private Limited રાષ્ટ્રને સમર્પિત કરશે. આ કંપની મેક ઇન ઇન્ડિયાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ બની રહેશે, તેમજ તેનાથી રાષ્ટ્રીય સુરક્ષા વધુ સક્ષમ બનશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ટીવી ચેનલના કોન્ક્લેવ કાર્યક્રમને સંબોધિત કરતા જણાવ્યું છે કે આજનું ભારત નવું ભારત છે. તેમણે પુલવામા હુમલાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે દેશના જવાનોના લોહીનું એક એક બુંદ કિંમતી છે, તેનું બલિદાન ક્યારેય વ્યર્થ નહીં જાય. તેમણે આ પરિસ્થિતિનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે આજનું ભારત નીડર, નિર્ભય છે. દેશના સામાન્ય લોકોના વિકાસના અને યોગદાનના કારણે દેશ આગળ વધી રહ્યો છે.
सवाल बहुत स्वाभाविक थे, लेकिन बीते दिनों के घटनाक्रम में आपको दिखाई दे गया होगा कि भारत की विदेश नीति का प्रभाव आज क्या है। दिखाई दिया कि नहीं दिखाई दिया? चलिए, आपने माना तो। साथियों, आज का भारत नया भारत है, बदला हुआ भारत है। हमारे लिए एक एक वीर जवान का खून अनमोल है। पहले क्या होता था, कितने भी लोग मारे जाएं, जवान सभी शहीद हो जाएं, लेकिन शायद ही कोई बड़ी कार्रवाई होती थी। लेकिन अब कोई भारत को आंख दिखाने का साहस नहीं कर सकता। हमारी सरकार देश हित में हर फैसला लेने के लिए प्रतिबद्ध है। भारत आज एक नई नीति और रीति पर चल रहा है और आज पूरा विश्व भी भारत को समझने लगा है। साथियों, आज का नया भारत निडर है, निर्भीक है और निर्णायक है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશભરના સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનમાં ભાગ લઈ રહેલા યુવા પ્રતિભાને વીડિયો કોન્ફરન્સ દ્વારા સંબોધ્યા હતા. આ અવસરે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે સ્માર્ટ ઇન્ડિયાને યુવા પ્રતિભાના યોગદાનના કારણે નવી ગતિ મળી છે. તેમણે આ અવસરે દેશની જુદી જુદી શૈક્ષણિક સંસ્થા અને વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને યુવા પ્રતિભાઓને પીએમ મોદી સાથે તેમને વિચારને રજૂ કર્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના વિજ્ઞાન ભવનમાં હાઉસિંગ ટેકનોલોજી કન્સ્ટ્રક્શન 2019ના 2 દિવસીય સેમિનારનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સેમિનારમાં વિવિધ કંપનીઓના વ્યાવસાયિક ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આગામી એપ્રિલથી માર્ચ 2020 સુધીના સમયને કન્સ્ટ્રક્શન ટેકનોલોજી એરા તરીકે ઉજવાશે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું હતું કે હાઉસિંગ ફોર ઓલ એટલે કે દરેક વ્યક્તિને ઘરનું ઘર મળે એ માટે સરકાર પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે પ્રવર્તમાન સરકાર દ્વારા 1.5 કરોડ ઘરો બનાવવામાં આવ્યા છે. પ્રધાનમંત્રીએ આવાસ યોજનાનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું કે આ યોજના હેઠળ મકાન ખરીદનારને કુલ કિંમત કરતા 5થી 6 લાખ રૂપિયાની રાહત મળે છે. સાથે જ તેમણે સ્ટાર્ટઅપનો વિકલ્પ અપનાવનારા યુવાનોને મહત્તમ ટેકનોલોજી હોય તેવા મકાનો બનાવવાનું આહવાન કર્યું હતું. સૌથી વધુ શહેરીકરણ થાય છે એવા દેશોમાં ભારતનો સમાવેશ થાય છે, એટલે જ રિયલ એસ્ટેટના કાયદાઓ જે ગૂંચવણભર્યા હતા તેને ઉકેલવામાં આવ્યા છે અને વધુ સરળ બનાવવામાં આવ્યા છે.
हाल में ही कंस्ट्रक्शन सेक्टर पर जीएसटी को बहुत कम किया गया है। एफोर्डेबल हाउसिंग पर जीएसटी 8% से घटाकर 1% कर दिया गया है और वहीं अंडर कंस्ट्रक्शन हाउसिंग प्रोजेक्ट्स पर जीएसटी 12% से घटाकर 5% किया गया है। मध्यम वर्ग के लिए बन रहे घरों के प्रोजेक्ट में फंडिंग की समस्या ना हो, इसके लिए एफोर्डेबल हाउसिंग फंड भी बनाया गया है। We have been working to strengthen and reform the housing sector. From the RERA Act, which improved consumers' confidence in developers and brought transparency in the real estate sector.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રેડિયો પર પ્રસારિત થતા કાર્યક્રમ મન કી બાતના એપિસોડના પુસ્તકનું કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ વિમોચન કર્યું હતું. કુલ 53 એપિસોડ પૈકી 50 એપિસોડનો સમાવેશ આ પુસ્તકમાં થયો છે. જેટલીએ કહ્યું હતું કે બહુ ઓછા નેતા એવા હોય છે જે નાગરિકો સાથે સીધો સંવાદ સાધી શકે છે. પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમે સામાજિક ક્રાંતિનું કામ કર્યું છે. રેડિયો પરની મન કી બાત વિશે તેમણે જણાવ્યું હતું કે એક વખત એવો હતો જ્યારે રેડિયો પર કોમેન્ટ્રી અને સમાચારો આવતા હતા અને એટલે જ એ સમયના નાગરિકો ભાષા પર પ્રભુત્વ ધરાવતા હતા, પરંતુ બદલાતા સમય સાથે રેડિયોનું મહત્વ ઘટી ગયું હતું. વ્યક્તિત્વ નિર્માણમાં રેડિયોની મહત્વની ભૂમિકા હતી. મન કી બાત કાર્યક્રમ દ્વારા રેડિયોનો યુગ ફરીથી આવ્યો છે.
सामान्य रूप से आज उसके दूसरे वर्जन का, जिसमें 50 एपिसोड्स हैं, अभी तक 53 एपिसोड्स हो चुके हैं, जिसमें से 50 इस पुस्तक में कवर्ड हैं। मन की बात एक ऐसा कार्यक्रम है जिसके वो फुटप्रिंट्स बने हैं, कि वर्षों और दशकों बाद उसको स्मरण करने की क्षमता लोगों की कितनी होती है। This is called the power of recall.
Mann Ki Baat as a program, heralding a renaissance of sorts for radio in India. An interesting chapter in this book is an algorithmic analysis of the text of all the Mann Ki Baat recordings that have happened over the last few years. And it brings out very interesting insights from an lexical analysis and algorithmic analysis standpoint, which I'm sure many would find it interesting to read.
ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન પાકિસ્તાનથી સ્વદેશ પાછા ફર્યા હતા. અટારી વાઘા સીમા પર પાકિસ્તાને તેમને ભારતીય અધિકારીઓને સોંપ્યા હતા. એરવાઇન માર્શલ આરજી કપૂરે જણાવ્યું કે અભિનંદનને માનક સંચાલન પ્રક્રિયા અનુરૂપ સોંપવામાં આવ્યા છે. તેમની વાપસીથી અમે ઘણા ખુશ છીએ. વિંગ કમાન્ડર અભિનંદનને સ્વાસ્થ્યની તપાસ માટે લઈ જવામાં આવ્યા છે. તેમની શારીરિક તપાસ એટલે જરૂરી છે કે તેમને વિમાનથી બહાર નીકળતી વખતે તેમના શરીર પર ભારે દબાણ આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અભિનંદનના સ્વદેશ પરત ફરતા તેમનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે તેમના અનુકરણીય સાહસ પર દેશને ગર્વ છે. રક્ષામંત્રી નિર્મલા સીતારમણ અને કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સહિત વિવિધ દળોના નેતાઓએ અભિનંદનની દ્રઢતા અને સાહસને વખાણ્યા હતા. રક્ષામંત્રી નિર્મલા સીતારમણે અભિનંદન સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદ અભિનંદન તેમના પરિવારને મળ્યા હતા.
Operating procedure of the Indian Air Force. He will now be taken for a detailed medical checkup. This checkup is mandated particularly because the officer has had to eject from an aeroplane which would have put his entire body under great stress. IAF is happy to have Abhinandan back.
पूरा इंडिया बहुत खुश है, हम इंडिया की जीत मानते हैं।
अभिनंदन जी के आने से हम लोगों को बहुत खुशी है।
Abhinandan sir is back, but I let want Pakistan to know that we have lakhs of Abhinandans in India, and we are with armed forces. It's not India versus Pakistan, it's India versus terrorists. We are with armed forces, we are with government.
Wing commander Abhinandan પાકિસ્તાનથી સુરક્ષિત પાછા ફરતા દેશભરમાં તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વીરતા દાખવનારા જાંબાઝ વિંગ કમાન્ડરનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ટ્વીટ કરીને વિંગ કમાન્ડરની સાહસ તથા કર્તવ્યની ભાવના પર ગર્વ હોવાનું જણાવ્યું હતું. તેમણે ટ્વીટમાં ભવિષ્યની સદૈવ સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે જાંબાઝ પાયલટ પર સમગ્ર દેશને ગર્વ છે. તેમણે કર્તવ્ય નિષ્ઠા દર્શાવવા બદલ વિંગ કમાન્ડરને અભિનંદન પાઠવ્યા હતા. સંરક્ષણ મંત્રી નિર્મલા સીતારમણે વિંગ કમાન્ડરની વતન વાપસી પર ખુશી વ્યક્ત કરી હતી.
અમેરિકાએ પાકિસ્તાન પાસેથી ભારત વિરુદ્ધ F-16 લડાકુ વિમાનના ઉપયોગ બદલ જવાબ માંગ્યો છે. વાસ્તવમાં અમેરિકા અને પાકિસ્તાન વચ્ચે થયેલ સંધિ અનુસાર F-16 વિમાનનો ઉપયોગ અમેરિકાની મંજૂરી વગર કરી શકાય નહીં. અમેરિકા વિદેશ વિભાગે સમાચાર એજન્સી પીટીઆઈને જણાવ્યું છે કે તેને આ પ્રમાણેની જાણકારી મળી છે, પણ પાકિસ્તાન પાસેથી વધુ જાણકારી મંગાવવામાં આવી છે. ભારતીય વાયુસેનાએ 28 ફેબ્રુઆરીએ કેટલાક એવા પુરાવામાં આપ્યા હતા કે પાકિસ્તાને કાશ્મીરના સૈન્ય દળો પર હુમલા કરવા માટે F-16 લડાકુ વિમાનનો ઉપયોગ કર્યો છે. પાકિસ્તાને આ વિમાનના ઉપયોગનું ખંડન કર્યું છે. અમેરિકાના રક્ષા મંત્રાલયની રક્ષા સુરક્ષા અને સહયોગ એજન્સી અનુસાર F-16 વિમાન પાકિસ્તાનને આતંકવાદ વિરુદ્ધની કાર્યવાહીમાં પાકિસ્તાનની રક્ષા ક્ષમતામાં વૃદ્ધિ માટે આપવામાં આવ્યા છે. ફ્રાન્સે આતંકવાદ વિરુદ્ધ પગલાં લેવા ભારતને ખાતરી આપી છે. ફ્રાન્સ દ્વારા જણાવાયું હતું કે આતંકવાદનો સફાયો બોલાવવા માટે ફ્રાન્સ ભારતની સાથે છે. પુલવામામાં થયેલા હુમલામાં જવાબદાર અપરાધીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી ફ્રાન્સ તમામ શક્ય કોશિશ કરશે. ઉલ્લેખનીય છે કે ફ્રાન્સ ગઈકાલથી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનું અધ્યક્ષ બન્યું છે. દરમિયાન અમેરિકા, બ્રિટન તથા ફ્રાન્સે સુરક્ષા પરિષદમાં સુરક્ષા પ્રસ્તાવ રજૂ કર્યો છે, જેમાં પાકિસ્તાન સંચાલિત આતંકી જૂથ જૈશ એ મોહમ્મદના મસૂદ અઝહરને આંતરરાષ્ટ્રીય આતંકવાદી જાહેર કરવાના પ્રસ્તાવને મંજૂરી અપાય તેવી શક્યતા છે. ભાજપ મહેસાણા જિલ્લામાં ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ બાઇક રેલીમાં જોડાયા હતા અને જાતે મોપેડ ફેરવી ભાજપનો પ્રચાર પ્રસાર કરતા કાર્યકરોને પ્રોત્સાહિત કર્યા હતા. ભાજપનો પ્રચાર થાય તે માટે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અરવલ્લી જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓનું કુલ 80 કરોડના તૈયાર થયેલા વિવિધ લોકાર્પણ કાર્યને પ્રજા માટે ખુલ્લું મૂક્યું હતું. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીના નવીન ભવનને ખુલ્લું મૂકીને મુલાકાત કરી હતી. જિલ્લા પોલીસ તંત્ર દ્વારા રાજસ્થાન સીમા પરથી પકડાયેલા નશીલા પદાર્થ તેમજ પશુ તસ્કરી રોકવાની કામગીરી અંગે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જાત માહિતી મેળવી હતી. આ સાથે તાલુકા પંચાયત પ્રયોજન વહીવટદારની કચેરી, શામળાજી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલનું ડિજિટલ લોકાર્પણ તેમજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી, મહિલા પોલીસ સ્ટેશનનું ડિજિટલ લોકાર્પણ કર્યું હતું. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઝરડા ગામના વીર જવાન મા ભૌમની રક્ષા કરતા વીરગતિ પામ્યા છે, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી.
મોરબી નજીક પાનેલી મકનસર જૂથ પાણી પુરવઠા યોજનાનું ભૂમિપૂજન રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ મોહનભાઈ કુંડારિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. યોજના અંગે માહિતી આપતા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે 27 કરોડના ખર્ચે તૈયાર પાનેલી મકનસર જૂથ પાણી પુરવઠા યોજના 6 માસમાં પૂર્ણ થાય તેવા પ્રયાસ કરવામાં આવશે, જેનાથી નજીકના 10 ગામો ઉપરાંતના વિસ્તારને તેનો લાભ મળશે.
મોટા ગામ અને બાકીના 7 એટલે 10 ગામ અને 6 નાના મોટા પરા એનો પીવાના પાણી માટેનો આની સાથે જોડાણ થવાનો છે, સમાવેશ થવાનો છે. જરૂર પડશે તો નજીકના વિસ્તારમાં જે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીઝમાં પીવાના પાણી માટેની જ્યાં જરૂરિયાત ઊભી થશે એના માટેની પણ અહીંયા જોગવાઈ રાખવામાં આવી છે. આ યોજના વહેલામાં વહેલી તકે 6 મહિનાની અંદરના સમયના ગાળામાં પૂરી થાય એવો અમારો પ્રયત્ન પાણી પુરવઠા વિભાગ તરફથી રહેશે.
વર્ષો જૂની માંગણી હતી કે નર્મદાનું શુદ્ધ ફિલ્ટર થયેલું પાણી કાયમી મળી શકે એના માટેની. તો ગુજરાત રાજ્યના મંત્રી આદરણીય કુંવરજીભાઈ પાણી પુરવઠાના મંત્રી છે, સાથે ગામના સરપંચોને આગેવાનો સાથે લઈ અને રજૂઆત કરી તો એને 27 કરોડ રૂપિયાની આ જૂથ યોજના મંજૂર કરી છે.
પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્યમાન યોજનાનો લાભ સામાન્ય આર્થિક પરિસ્થિતિના પરિવારો માટે મહેર બનીને વરસી રહ્યો છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોરના સામાન્ય પરિવારના મહિલા વર્ષાબેન મકવાણાને ઓપરેશનની સ્થિતિ ઊભી થઈ ગઈ હતી. શહેરની મીના હોસ્પિટલમાં આ યોજના હેઠળ તેમનું નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવ્યું હતું. પરિવારજનોએ વિકટ સ્થિતિમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આ યોજના ગરીબો માટે આશીર્વાદ સમાન ગણાવી મોદી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
પેશન્ટને પૂછવામાં આવતા પેશન્ટની પાસે પૈસા ઓછા હોવાથી એમને ખર્ચો પોસાય એવો ન હતો. આથી એમણે કીધું કે સાહેબ, મારી પાસે આયુષ્યમાન કાર્ડ છે અને આ કાર્ડમાં ઓપરેશન થશે કે નહીં? તો એ પ્રમાણે એમને આયુષ્યમાન કાર્ડ બતાવ્યું. આયુષ્યમાન કાર્ડ હેઠળ એમને નિઃશુલ્ક સારવાર કરવામાં આવી છે અને ગર્ભાશયની કોથળીની અને ગાંઠનું ઓપરેશન મીના હોસ્પિટલ બાલાસિનોર ખાતે નિઃશુલ્ક કરવામાં આવે છે.
યોજના તો સરસ છે. અત્યારે મધ્યમ વર્ગ બદલે તો બહુ સરસ કામ કર્યું છે મોદી સરકારે, તેમનો ધન્યવાદ આપણે માનીએ છીએ. આયુષ્યમાન ભારત મોદી સરકારે એક સરસ યોજના કાઢી છે, તે બદલે આપણે ધન્યવાદ.
સમગ્ર ભારતમાં લોકો સૌથી મોટી આરોગ્ય યોજના આયુષ્યમાન ભારતના મીઠા ફળ મેળવી રહ્યા છે, ત્યારે વડનગર ખાતે આવેલી વસંત પ્રભા હોસ્પિટલ ખાતે ગરીબ દર્દીઓમાં વાત્સલ્યમાં અમૃતમ તથા આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત મફત સારવારનો લાભ મેળવી રહ્યા છે. વડનગરના વંટોળા અને ભીમપુર ગામના 2 દર્દીઓના આયુષ્યમાન યોજના દ્વારા મોતિયાના ફેકો મશીન દ્વારા ઓપરેશન કરવામાં આવ્યા હતા.
7500 રૂપિયાના ખર્ચે થતું આ ઓપરેશન મફતમાં કરવામાં આવ્યું અને મફતમાં નેત્રમણી પણ મૂકવામાં આવ્યા હતા તથા દરેક દર્દીને આવવા જવા માટે ભાડા પેટે 300 રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. ત્યારે ગરીબો માટે આશીર્વાદરૂપ આ યોજનાને લાભ લઈ તેમણે હોંશે હોંશે મોદી સરકારને અભિનંદન આપ્યા હતા.
અત્યાર સુધીમાં આપણે ત્યાં આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત આંખના લગભગ 101 ઓપરેશન થવા આવ્યા છે, જેનો માટે અમે દર્દીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ સેવાના કારણે ગરીબ દર્દીઓને, જરૂરિયાતમંદ દર્દીઓને ઘણો બધો લાભ થાય છે.
લોકોને ઓપરેશન હોય કે ઇન્ડોર હોય એમાં અમે દાખલ કરીએ છીએ. એમને પૂરેપૂરી સુવિધા મળે, એમને લેબોરેટરી, દવા અને હોસ્પિટલની અંદર ઇન્ડોર આપીએ છીએ, આવવા જવાનું ભાડું આપીએ છીએ. અત્યારે સુધીમાં આ યોજના હેઠળ 150 માણસોને લાભ મળેલો છે.
મોદી સરકાર દ્વારા જે આ આયુષ્માન ભારત યોજના જે લાભ ચાલુ કર્યા છે, એના દ્વારા અમારા માતાનું જે આંખનું ઓપરેશન કર્યું છે એ બહુ સારું સારું કહેવાય અને અમારા જેવા ગરીબ માણસો માટે આ એક યોજના બહુ સારી જ છે.
અમરેલી જિલ્લાના બાબરામાં ઉનાળાની શરૂઆત થતાં જ દેશી માટલા બજારમાં આવી ગયા છે. જ્યારે અત્યારના જમાનામાં લોકો ફ્રીજ જેવા સાધનો દ્વારા ઠંડુ પાણી મેળવી રહ્યા છે, ત્યારે આ લોકોને શું ખબર કે દેશી માટલાનું પાણી કેવું ઠંડુ અને ગુણકારી હોય છે. આ કુદરતી ફ્રીઝ અને આ પરિવાર લોકોની તરસને તો છીપાવા છે જ, પણ તેનાથી પોતાના પરિવારનું ગુજરાન પણ ચલાવે છે. આજે માર્કેટમાં માટીના માટલા, કુકર, માટીના ફ્રીઝ તેમજ અવનવી ઘણી વેરાયટીઓ લોકપ્રિય બની રહી છે.
માટીથી સંકળાયેલી વસ્તુ અને માટીમાં રસોઈ બનાવીને ખાવાથી અત્યારે ઘણા પ્રકારના રોગ દૂર પણ થાય છે. જેવા કે માટીની રસોઈ બનાવીને ખાવાથી માટીના વાસણમાં 95%થી 100% પ્રોટીન તત્વ મળે છે અને સ્ટીલ અને એલ્યુમિનિયમમાં રસોઈ બનાવવાની ખાવાથી 0.0 અને પ્લસ 13% લગનનું પોષણ તત્વ મળે છે. એટલે હું સંદેશ પહોંચાડવા માંગુ છું, માટીના વસ્તુનો ઉપયોગ કરો. અત્યારે માટીની વસ્તુ ઓલરેડી માટીનું કુકર છે, માટીનું વોટર ફિલ્ટર છે, માટીનું ફ્રીજ છે, માટીની નોનસ્ટિક તાવડી, ઘણી પણ પ્રકારની અત્યારે માટીની આઈટમો આવે છે, એનો ઉપયોગ કરતા થાવ. લોકોને એટલો સંદેશ પહોંચાડવા માંગુ છું.
એટલે અમે બનાવ્યું એમાં દેશી માટલામાં ઠંડુ પાણી વધારે થાય, રેડીમેડ આવે એમાં ઓછું થાય. માંગ અત્યારે દેશીની ઓછી છે અને ઓલાની વધારે છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ઉમંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બાંધકામ સાઇટ પર કાર્યરત મહિલાઓને માસિક ધર્મ અને આરોગ્ય સંબંધિત માહિતી આપવામાં આવી અને માસિક ધર્મના સમયે ઉપયોગી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમનો શુભારંભ આરોગ્ય સચિવ SS Yadav, સચ્ચી સહેલી એનજીઓના chairman Surbhirsinh, mission director Gurpreet Singh સહિત અન્ય સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. સચ્ચી સહેલી ગ્રુપ દ્વારા શ્રમિક મહિલાઓને માસિક ધર્મ પ્રત્યે ફેલાવાયેલા ખોટા ભ્રમને દૂર કરવામાં આવ્યો હતો.
इनको दिया गया है, जो हर महीने कंस्ट्रक्शन साइट पे दिया जाएगा, जिसमें एक सैनिटरी पैड का 10 पैड का पैकेट और 2 पैंटीज, साबुन और पेपर, ताकि उनको जब भी मासिक धर्म आए तो वो उसको यूज़ कर सकते हैं एमसी के टाइम पे और उनको साफ़ और स्वस्थ रहने में मदद मिलेगी। साथ साथ और भी जो बहुत सारी स्कीम यहाँ पे हमारे श्रमिकों के लिए हैं, उनकी भी जानकारी दी गई ताकि वो उसका फ़ायदा उठाएं।
ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે પ્રથમ વખત તારીખ 1થી 3 માર્ચ દરમિયાન ફૂડ એન્ડ એગ્રો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એગ્રીકલ અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટના એડિશનલ સેક્રેટરી બીકે કુમારે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં સારા પાક થઈ રહ્યા છે. નવતર પ્રયોગથી ખેતી થઈ શકે તે માટે લોકો વિદેશ જઈને ભણી રહ્યા છે, તેમજ સ્થાનિક કક્ષાએ ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવે છે. તેમ છતાં ચોમાસા દરમિયાન ઉત્પાદનનો વધુ જથ્થો બજારમાં આવતો હોય ત્યારે યોગ્ય કાળજીના અભાવે ખેડૂતોને કાર્યક્ષમ ભાવ મળી શકતા નથી. તેમને પોષણક્ષમ ભાવ મળે તે માટે ફળ શાકભાજીની મૂલ્યવૃદ્ધિ થવી જરૂરી છે. ચેમ્બર દ્વારા પ્રથમ વખત આયોજિત એક્સપોમાં 400 વાનગીઓ પણ પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ડેરી પ્રોડક્ટ્સથી લઈને પ્રોસેસ ફૂડનું પ્રદર્શન ઉપરાંત સુરતી વાનગીઓ પણ મૂકવામાં આવી છે. હાલમાં જ થયેલા પુલવામાના હુમલા સામે થયેલી એર સ્ટ્રાઇકથી પ્રેરિત ટેન્ક અને ફાઇટર પ્લેનની કેક પણ આકર્ષણનું કેન્દ્ર હતી.
બનાવવા માટે ખૂબ મોટા પાયે સુરત, સાઉથ ગુજરાત, ભારતની સાથે સાથે આજે દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓ અને ફોરેન ડેલિગેટ્સો આની અંદર વિઝિટર એ જે પાર્ટિસિપેન્ટ થયા છે, જેની અંદર કહેવાય કે US, UK, Singapore, New Zealand, Canada, Australia, UAE, South Africa આવા કન્ટ્રીઓમાંથી પણ ડેલિગેટ્સ ખૂબ મોટી પાયે આવ્યા છે. સાથે સાથે કહેવાય કે ભાઈ, અત્યારનો જે દેશની પરિસ્થિતિ છે, અત્યારે દેશની અંદર જે એક ઉત્સાહ છે, એક રાષ્ટ્રભક્તિ છે, એક દેશ દાજ છે, એક રાષ્ટ્રહિત માટે લોકો કંઈ પણ એમ કરવા માંગતા હોય કે ભાઈ, એક દેશ પ્રથમ દેશ, અને જ્યારે એક એક વ્યક્તિની અંદર ન જાત ન ભાત, બસ એક હું છું એક હિન્દુસ્તાની, એવું જ્યારે આ માહોલ બન્યો છે ત્યારે અમે પણ એક સરસ મજાનું એક કેકનું આયોજન કર્યું છે.
આપણો આ પ્રયાસ છે કે બધાને એક પ્લેટફોર્મ પર લાવીને એનો સંગઠિત થઈને વ્યવસ્થિત માર્કેટિંગ કરી શકાય તો આપણે ફૂડ ઇન્ડસ્ટ્રીનો બી સાઉથ ગુજરાતમાં ડંકો વગાડી શકીએ. સાઉથ ગુજરાત આમ જુઓ તો ફ્રૂટ અને વેજીટેબલ બાસ્કેટ કહેવાય છે વર્ષોથી, અને આપણે ત્યાંથી ફ્રૂટ અને વેજીટેબલ્સ એક્સપોર્ટ્સ પણ થાય છે, પરંતુ એને એક સંગઠિત માળખામાં લાવવું જરૂરી હતું એવું લાગ્યું અને એ બેઝથી આપણે આ સમગ્ર એક્ઝિબિશનનું આયોજન કર્યું છે.
કેકની અંદર એ લોકોએ તોપનું બધું આયોજન મૂક્યું છે, એર સ્ટ્રાઇકનું જે વસ્તુ કરી છે, પછી મિરાજના જે પ્લેન એ લોકોએ બનાવ્યા છે એ ખૂબ જ સુંદર રીતે એ લોકોએ બનાવ્યા છે. અને એ જોઈને આજે આપણા દિલમાં જે ખુશી જે વ્યક્ત થાય છે એ બહુ સારી રીતે વ્યક્ત થાય છે.
અમદાવાદ નજીક અડાલજ ખાતે ભવ્ય મા અન્નપૂર્ણાના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. લેઉવા પાટીદારોના આરાધ્ય દેવી મા અન્નપૂર્ણાનું આ પ્રથમ પંચતત્વ મંદિર છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. આગામી 5મી માર્ચે સવારે યોજાનારા આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી શ્રીના હસ્તે વિદ્યાર્થીઓ માટેના છાત્રાલય અને સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમ ભવનોનું પણ ખાતમુહૂર્ત કરાશે. આ મંદિર પરિસર તમામ સમાજના લોકો માટે ખુલ્લું રહેશે તેમ શ્રી અન્નપૂર્ણાધામ ટ્રસ્ટના પ્રમુખ નરહરી અમીને જણાવ્યું હતું.
લેવા પાટીદાર સમાજનું પ્રથમ પંચતત્વ આધારિત આ મંદિર બન્યું છે. લગભગ 5-5.5 કરોડના ખર્ચે આ મંદિર થયું છે. વિદ્યાર્થીઓને છાત્રાલયમાં રહીને અભ્યાસ કરી શકે અને શિક્ષણ ભવન ઊભું થાય એના માટે પણ 25 કરોડ જેટલી રકમ ટ્રસ્ટ દ્વારા ખર્ચ કરવામાં આવનાર છે. વિશ્વના આ પ્રથમ પંચતત્વ મંદિરમાં સમગ્ર ગુજરાતમાંથી પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજના લોકો થઈને 30,000થી વધુ લોકો ઉપસ્થિત રહેશે. ગુજરાતનું નહીં, સમગ્ર દેશનું આ પંચતત્વ આધારિત અન્નપૂર્ણા માતાનું પ્રથમ મંદિર છે. આ મંદિરમાં કોઈ અંધશ્રદ્ધા રાખવામાં નહીં આવે, અહીંયા આગળ દાનપેટી રાખવામાં નહીં આવે, નાળિયેર ફોડવાની વધેરવાની વિધિ પણ રાખવામાં નહીં આવે અને સમાજના તમામ વર્ગના લોકો આ મંદિરમાં મા અન્નપૂર્ણાના આશીર્વાદ મેળવી શકે એ દિશામાં આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર દેશ વિંગ કમાન્ડર અભિનંદનના સ્વદેશ આગમનને આવકારી રહ્યું છે, ત્યારે વડોદરામાં પણ અભિનંદનને આવકારવા માટે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ખાતે ઉપભોક્તા અધિકાર સંગઠન, પૂર્વ સૈનિકોએ તેમજ જય અંબે શાળાના વિદ્યાર્થીઓ તિરંગા માટે જીવતા અને ત્રિરંગો લપેટીને દેશ માટે જીવ આપનાર ભારતના વીર સપૂતોની યાદમાં 1001 ફૂટ લાંબી ત્રિરંગા યાત્રા કાઢીને શહીદ થયેલા 44 સેનાના જવાનોને વીરાંજલિ પણ આપી હતી. વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, પૂર્વ સૈનિકો અને વડોદરા શહેરના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા ફ્લેગ ઓફ આપવામાં આવ્યો. આ યાત્રામાં જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ઉપભોક્તા અધિકાર સંગઠનના કાર્યકર્તાઓ સેનાને બિરદાવી અને સૂત્રોચ્ચાર કરી આખું વડોદરા દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
1001 फीट लंबा जो हमारा नेशनल फ्लैग है, वो नेशनल फ्लैग लेकर बच्चे यहाँ अहमदनगर सर्कल से पूरे 2 किलोमीटर यहाँ घूमेंगे और जो हमारे पुलवामा में जो भी शहीद हुए वो शहीदों को वीरांजलि देने के लिए एक पूरा एक कार्यक्रम को यहाँ पर प्रस्तुत किया जाएगा।
बच्चों।
સુરતના પૂણા ગામ વિસ્તારમાં પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ડુપ્લિકેટ not ઝડપી પાડી હતી. વાહન પેટ્રોલિંગ દરમિયાન 100 રૂપિયાના દરની 40,000 રૂપિયાની નોટો ઝડપાઈ હતી. પોલીસે ડુપ્લિકેટ not સાથે એકને ઝડપી પાડ્યો છે. ઝેરોક્સ મશીનમાં છપાયેલી આ નોટ સાથે યુવક ઝડપાયો હતો. હાલ પોલીસે ગુનો નોંધીને નોટ ક્યાંથી આવી અને ક્યાં છાપવાની અને સાથે કોને આપવાની હતી તે માહિતી અને એ દિશામાં તપાસ હાથ ધરી છે. મહત્વપૂર્ણ છે કે અગાઉ કડોદરામાંથી 3 યુવકો નોટ સાથે ઝડપાયા હતા.
પોલીસ ચેકિંગમાં હતી. દરમિયાન એક આરોપી શંકાસ્પદ રીતે બસમાં મળી આવ્યો હતો. એની પાસે 401 નોટો જે છે, ડુપ્લિકેટ નોટો, ઝેરોક્સ કોપી છે, એ 100-100 રૂપિયાની નોટો છે, એ મળી આવી છે અને એટલે ટોટલ 40,100 રૂપિયાની કિંમત થાય છે. આ બાબતે પોલીસે ધોરણસરની ગુનો નોંધી કાર્યવાહી કરી છે. આરોપી.
હૈદરાબાદના રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ પર રમાયેલી પહેલી વનડેમાં ભારતે ઓસ્ટ્રેલિયા સામે 6 વિકેટે વિજય મેળવ્યો હતો. ઓસ્ટ્રેલિયન કેપ્ટન એરોન ફ્રીચે ટોસ જીતી પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. ઓસ્ટ્રેલિયાએ નિર્ધારિત 50 ઓવરમાં 7 વિકેટે 236 રન કર્યા હતા. જવાબમાં ભારતે 4 વિકેટ ગુમાવીને 237 રનનું લક્ષ્યાંક પાર પાડ્યું હતું. કેદાર જાદવ 81 રને અણનમ રહ્યો હતો. ધોની પણ 59 રને અણનમ રહ્યો હતો. કોહલીએ 44 અને રોહિત શર્માએ 37 રન કર્યા હતા. આ વિજય સાથે ભારત 5 વનડેની શ્રેણીમાં 1-0થી આગળ થઈ ગયું છે. તો અત્યારે આ સમાચાર બુલેટિન અહીં સંપન્ન કરી રહ્યા છીએ. નમસ્કાર.